નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. 5 સપ્ટેમ્બર 2024ની શિક્ષક તરીકે ફરજ બજાવતા શાળાના બાળકો દ્વારા ઉજવણી કરવામાં આવી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ગુલતોરા પગાર કેન્દ્રની શાળામાં તારીખ 5/9/2024ના રોજ શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવી. ભારતના બીજા નંબરના રાષ્ટ્રપતિ ડોક્ટર ગોપાલ રાધાકૃષ્ણના જન્મ નિમિત્તે તેમની યાદમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ગુલતોરા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ શાળાના શિક્ષક તરીકેની ભૂમિકા ભજવવામાં આવ્યું હતું, જેની i7 news ગુજરાતીના ગ્રાઉન્ડ લેવલે સ્થળ મુલાકાત કરી અને જાણકારી આચાર્ય શ્રી મેળા સાહેબ પાસેથી મેળવવામાં આવી હતી અને આજરોજ શાળાનું સંચાલન બાળકો દ્વારા કરતા જોવા મળ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, i7 news Gujarati, Ramesh સત્યની સાથે.
i7 news Gujarati દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોર આજે ગુલતોરા પગાર કેન્દ્રની શાળા પર આવીને ઉપસ્થિત છે. તે ત્યારે આજે એક શિક્ષક દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે આ શાળાના આચાર્યશ્રીને આપણે પૂછીએ કે શિક્ષક દિવસનું મહત્વ શું અને આપની શાળામાં શું આયોજન શિક્ષક દિવસ માટેનું કરેલું છે, એની અંગે થોડીક આપણે એમની પાસેથી જાણકારી મેળવીએ. સાહેબ, આપનું નામ?
નમસ્કાર, મારું નામ છે સંદીપ વાલજીભાઈ મેળા. હું આ શાળાનો આચાર્ય છું. આજને દિવસે 5 સપ્ટેમ્બર 2024ના રોજ ગુલતોરા પ્રાથમિક શાળા ખાતે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી રહી છે. તો એ બાબતે હું થોડું કહેવા માગું છું કે આપણા ભારતના બીજા રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની યાદમાં એમના જન્મદિવસે, એમનો જન્મદિવસ 5 સપ્ટેમ્બર 1888ના રોજ થયો હતો અને એ જ યાદમાં દર વર્ષે 5 સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવે છે. તો આજે અમારી શાળાની અંદર બાળકો દ્વારા શિક્ષક બનીને અને શિક્ષક કઈ રીતે બનાવે અને શિક્ષકની શું ભૂમિકાઓ છે સમાજમાં અને એ આદર્શ અને દાખલા બતાવીને શિક્ષકો દ્વારા એને સમજ પાડીને અમે આજના દિનની ઉજવણી કરીએ છીએ.
તો આ હતા i7 news Gujarati દાહોદ જિલ્લાના ગ્રાઉન્ડ લેવલના રિપોર્ટિંગની અંદર ગુલતોરા પગાર કેન્દ્રના શિક્ષકો દ્વારા શાળાના જે બાળકો છે એમના બાળકોને શિક્ષક તરીકેની શું ભૂમિકા છે એ અંગેની માર્ગદર્શન આપતો આજે એક કાર્યક્રમ છે અને કાર્યક્રમની અંદર આ ઉપસ્થિત તમામ જે શિક્ષકો છે એ આજે આજનો દિવસ એ શાળાની અંદર બાળકોને ભણાવી રહ્યા છે. તો i7 news Gujarati દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોર આપને હું આ શાળાને મારી i7 news Gujarati વતી શુભકામના પાઠવું છું.